રામ રામ બધા ખેડૂત મિત્રોને. ખેડૂતભાઈ આજે એક એવો વિષય લઈને આવ્યા છે જે ઉનાળામાં આપણા ખેતર ખાલી હોય, સૈયા ધ્રોકડ શેઢે પારે જે હઠીલા નેદ હોય અને બગીચામાં જે નેદ હોય એના માટે જે આપણે ગ્લાયસેલ આવે છે દવા, એની વિશે કિંમત અને માપ સહિતની માહિતી આપીશ. તો બન્યા રહેજો વિડીયોને અંત સુધી અને અંતમાં આજની ખાસ વાત કે તો બન્યા રહેજો. ખેડૂત મિત્રો, આ આવે છે ગ્લાયસેલ 41%, જે સુમિટોનું આવે છે. આનું જો આપણે શેઢે પારે છાંટવું હોય તો આનું 100 ml માપ, અને જો સયા ધ્રોકડ ને આવું બધું હઠીલું નિંદામણ હોય બગીચામાં તો ખેડૂત મિત્રો 250 ml છે, 250 ml જે ઘાટો છંટકાવ કરી દો તો રિઝલ્ટ સારું મળે છે. અને સુમિટો કંપની છે, 1 લીટરનો ભાવ છે ખેડૂત મિત્રો 350 રૂપિયા. તમારે અહીંયા શું કિંમત જડે? 5-10 ટકાનો ખેડૂત મિત્રો ફેર પડી શકે, કોઈ જાજો ફેર પડે નહીં. અને આ સુમિટોનું છે ગ્લાયસેલ ખેડૂત મિત્રો 54%, જે બધા ખેડૂત મિત્રોને ખબર છે, કારણ કે આમાં થોડીક ટકાવારી એટલે નાખી છે કારણ કે સયા જે ખેડૂત મિત્રો આપણે કહે છે ને સયા, જો એને ઓરવી ભેજ હરખો જમીનમાં આપી અને સારો છંટકાવ કરી દેવામાં આવે તો રિઝલ્ટ સારું મળે છે ખેડૂત મિત્રો. અને આનું માપ જો તો શેઢે પારે લોકલ નિંદામણમાં છાંટવું હોય તો 100 ml, અને જો હઠીલા નિંદામણ હોય એમાં તમારે છાંટવું હોય તો આનું 250 ml પંપે રાખી 15 લીટરના અને છંટકાવ કરી દો તો સયામાં પણ સારું રિઝલ્ટ મળે છે અને ધ્રોકડ બોરડી બધામાં રિઝલ્ટ મળે છે. અને ખેડૂત મિત્રો, જે એક ભાઈએ કોમેન્ટ કરી હતી કે પ્રાયોક્ષર વિશે, તો મારી તમને અહીંથી ખાસ ભલામણ છે કે જે આજુબાજુ 5 ઠેકાણે પૂછી લ્યો. એક ભાઈએ કીધું હતું કે મારી પાસે 200 ને ઓલા ભાઈ 2600 રૂપિયા લીધા, તો એ વિશે એ જાગૃતિ અભિયાન હાટું જ હું તમને આ કહું છું કે ખેડૂત જાગે અને આજુબાજુ બે જણાને બધા ન હોય, બધા ઘણા ઠેકાણે કિંમત વ્યાજબી પણ લેતા હોય તો ત્યાંથી પૂછીને લેજો. ભાઈને કોમેન્ટનો જવાબ મળી ગયો છે. અને ખેડૂત મિત્રો, આ છે મેક્સ. જો આપણે આ 1 લીટર ગ્લાયસેલમાં ખેડૂત મિત્રો આ મેક્સ નાખી સરખું ભેળવી અને ખેડૂત મિત્રો છંટકાવ કરી દેવામાં આવે તો બહુ સારા રિઝલ્ટ. ગયા વર્ષે પણ મેં જે હઠીલા ધ્રોકડ ને સયા ને બગીચામાં એમાં મને જોરદાર રિઝલ્ટ છે. આ બેને સરખું મિક્સ કરી અને જો જમીનમાં ભેજ સારો હોય ને છાંટી દો એટલે બહુ સારું રિઝલ્ટ મળે છે. હઠીલામાં હઠીલું નીંદણ પણ હોઈ જાય છે. આની મેક્સની કિંમત છે 120 રૂપિયા. અને આનું કોઈ આમાં ભેળવીને છાંટવાનું છે, એટલી ખાસ વાત યાદ રાખજો. તો રિઝલ્ટ બહુ જબરજસ્ત મળે છે. અને ગયા વર્ષે પણ ઘણા બગીચામાં જે આપણે સયા કહી એમાં બહુ સારું રિઝલ્ટ મળ્યું હતું.
ખેડૂત મિત્રો, જ્યાં અમે અભિયાન આપ્યું ઘણો બહુ પ્રોત્સાહન મળે છે. અને હું તો એમ કહું, તમારા જે નજીકના જે હજી ઘણા ખેડૂતને ખબર નથી એને પણ આપણા આ વિડીયોની લિંક શેર કરો અને જાણકારી આપો. બસ આ બીજો કોઈ હેતુ નથી. તમે જે કે દવા લેવા જતા હોય એ સિઝન વાય અમે અહીંથી એટલે માહિતી આપતા હોય કે જેમ સિઝન આવે તો કે આ દવાની જરૂર છે, આ દવા, એટલે તમને ખુદને ખબર પડે કે માન લો આજે આપણે ધ્રોકરનું લીધું, ઉનાળામાં જે આપણું ખેતર ખાલી હશે એટલે એમાં કેવી રીતે શું કરવું. ઘણા ગયા વર્ષે ઘણા ખેડૂતનો પ્રશ્ન આવ્યો હતો, એટલે અમે આ વિડીયો બનાવી છે કે એટલું માપ રાખીને એટલું આ છાંટી દઈએ. અને ઘણા ખેડૂતનો પ્રશ્ન હોય કે આ દવા કેટલી કિંમતે મળતી હશે, તો એની પણ માહિતી તમને ચોક્કસ મળી જાય જ્યારે તમે નજીકના એગ્રોમાં લેવા જાવ તે. હવે ખેડૂત મિત્રો, આવે છે કેબીટીનું, જે આની કિંમત છે ખેડૂત મિત્રો, આ એ ગ્લાઈસેલ જ આવે છે અને આની કિંમત છે ખેડૂત મિત્રો 55થી 60 રૂપિયા. અને સુમિટોનું આવે છે ખેડૂત મિત્રો, જેની કિંમત છે 80 રૂપિયા. જો આ ખાસ બે એટલે બતાવું છે કે જે તમારા નજીકના એગ્રોમાં જતા હોય તો આની ખાસ ધ્યાન રાખજો. આ સુમિટોનું છે, બહુ સારું રિઝલ્ટ છે આનું. આનું પણ રિઝલ્ટ સારું મળે છે, પણ તમે ખુદ અનુભવ કરીને લેજો. જો કે આ તો આના જેવું તો ન જ મળે, તો અહીંથી હું તમને ભલામણ કરું તો સુમિટો બહુ સારી કંપની છે. આ એ કંપની સારી છે એવું નથી, પણ જે બ્રાન્ડેડ એ તો બ્રાન્ડેડ જ કહેવાય ખેડૂત મિત્રો. એટલે આપણે કોઈ કંપનીને દોષ નથી દેતા, પણ રસ્તામાં જે કાંઈ થતું હોય તમે સમજી શકો છો. એટલે કોઈ પણ દુકાને જાઓ ખેડૂત મિત્રો, તમે દવા છે ને આપણે બ્રાન્ડેડ કંપનીની જ લેવાની. મિત્રો, મેં તમને જે શરૂઆત કીધું હતું કે આજની ખાસ વાત, તો ખાસ વાતમાં ખેડૂત મિત્રો ઘણી કોમેન્ટ આવતી હતી કે રાજુભાઈ, આમાં જે એમઆરપી લખ્યું હોય એને વિશે અને એને કંઈ બજારને લેવા દેવા. તો ખેડૂત મિત્રો, મને પણ એવું લાગે કે એમઆરપીને આને કાંઈ લેવા દેવા હોતું નથી. એનું કારણ છે કે જે કંપની લખતી હોય 810 રૂપિયા આમાં લખ્યા, બજાર ભાવ આ 400 રૂપિયાને હિસાબે જડે, તો તમે જ નક્કી કરી લેજો. કારણ કે એમઆરપીને અને બજારની કિંમતને આમાં કાંઈ કોઈ સમજાતું જ નથી કે આ કંપની કે હિસાબે લખે. તો મને પણ એવું લાગે કે કંપનીને કંઈક ફિક્સ ભાવ રાખવા જોઈએ એમ, જેથી એગ્રોવાળા ખેડૂત છેતરાય નહીં, એગ્રોવાળા એક કિંમત લઈ શકે. એટલે આ વિડીયોને એટલો વાયરલ કરજો ખેડૂત મિત્રો, શેર કરજો કે કંપની સુધી પોતે, કંપની અને સરકાર સુધી, એટલે આનું ભાવનું કાંઈક એડજસ્ટ થાય, નકર આમાં કાંઈ નક્કી જ નથી થતું કે લખે હું ને લે હું. બસ આજની વાતમાં એટલું જ. જે અમે આ દવાની માહિતી, જો વિડીયો સારો લાગ્યો હોય ખેડૂત મિત્રો, તો તમારા સગા સંબંધીમાં વિડીયો શેર કરજો, જેથી આપણા આ ખેડૂત પરિવાર છે, અમારી ચેનલનું નામ છે Gujju kheedut parivar, એની લિંક અમારા ડિસ્ક્રિપ્શનમાં છે, તે તમારા સગા મિત્ર સગા સંબંધીને શેર કરજો, એટલે એને પણ દવાની અને પાકની માહિતી મળતી રહે કિંમત સહિત. તો આજના વિડીયોમાં એટલું જ ખેડૂત મિત્રો. જો નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું એક નવા જ વિષય સાથે અને નવી જ માહિતીના વિડીયો સાથે. આજ બસ એટલું જ. બધાને જય માતાજી.